નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકોને થઈ રહેલા અન્યાયને લઈ કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી શાળાના શિક્ષકોને ચૂંટણી અંગેની કામગીરી સોંપવામાં આવી હોય, જેના લીધે વિદ્યાર્થીઓના શિક્ષણ પર અસર પડી રહી છે. સરકારના અન્ય વિભાગોના કર્મચારીઓને પણ ચૂંટણીની કામગીરી સોંપવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રજૂઆત વેળા શહેર કોંગ્રેસ પ્રમુખ મનોહરસિંહ ગોહિલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સદસ્ય પ્રકાશભાઈ વાઘાણી, મહાપાલિકા વિપક્ષના નેતા જીતુભાઈ સોલંકી સહિતના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
હતા ચૂંટણી કામ માટે, એમાંથી બસો તો ફક્ત, હા સાહેબ, એમાંથી બસો ફક્ત શિક્ષણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના લીધે, અન્ય ઘણા ડિપાર્ટમેન્ટો સાહેબ.
બીએલઓ.
હવે પરિસ્થિતિ એવી થઈ છે કે ભાવનગરમાં આ શિક્ષકો એક સ્કૂલમાંથી પંદર શિક્ષકો હતા, એમાંથી નવ શિક્ષકોને કામગીરી સોંપી. પરિસ્થિતિ અમુક દંપતી બે પતિ પત્નીને જવાબદારી સોંપી તો એના બાળકોની સંભાળ પણ કોણ રાખશે સાહેબ? અને ત્રણ વર્ષ બીએલઓની જેને જવાબદારી સંભાળી હોય એને સ્વૈચ્છિક રીતે કદાચ એમ કે મારે જવાબદારી નથી સંભાળવી, એને સાંભળો આપને કમસે કમ. અને હું તો આપને કહું સાહેબ કે સંકલન શાસન અધિકારી જે છે એની યાર સંકલન જો કર્યું હોય તો હું એવું માનું છું કે બધી સ્કૂલમાંથી કદાચ બબે ત્રણ શિક્ષકો આવે તો શિક્ષકોનું કાર્ય પણ ન બગડે. અને ખાસ કરીને સાહેબ, જે શિક્ષકો આ કામગીરીમાં રોકાય છે એને વળતર રૂપે બીજી રજાઓ મળે છે. એટલે કદાચ આપણે દસ દિવસની ચૂંટણીની કામગીરી સોંપીએ તો એની સામે સો દસ દિવસ બીજા છોકરાઓને જે ચાલુ રજાઓ એ ભોગવી શકશે. તો તેના પ્રમુખ લાલભા છે, મનોહરસિંહ ગોહિલ અને જીતુભાઈ સોલંકી વિરોધ પક્ષના નેતા છે. ત્યારે અમારી વિનંતી છે,
સાહેબ, ખાસ કરીને જુઓ તો આમાં મુખ્ય મુદ્દો શિક્ષકોનો સાથે સાથે ગરીબ અને મધ્યમ વર્ગના જે બાળકો છે, જવાબદારી છે ગરીબ બાળ બાળ ગરીબ મધ્યમ વર્ગના બાળકોનું શિક્ષણ ન બગડે. ખાસ કરીને સર વાત કરો તો પંદર વર્ષથી અમુક શિક્ષકો બીએલઓની કામગીરી સાથે જોડાયેલા છે, તો નિયમ પ્રમાણે સર ત્રણ વર્ષ પછી પણ એને છૂટા થવું હોય તો છૂટા થઈ શકે. અમારી સાહેબ લાગણી અને માગણી એ જ છે કે ખાસ કરીને ગરીબ વિદ્યાર્થીઓનું ભણતર ન બગડે અને એને ન્યાય મળી રહે એવો પ્રયત્ન કરો સાહેબ. અને અમારી રજૂઆત એ જ છે કે આપ એના ઉપર ન્યાય આપો,
અને આ ન્યાય આપશો તો જ ભણશે ગુજરાત. હા.
તો જ આપણું ભણશે ગુજરાત ને રમશે ગુજરાત સાકાર થશે.
આવેદનપત્ર આપ્યું, રજૂઆત કરી તો એને નોટિસ આપવામાં આવી.
અહીંયા બંને જે ઈસ્ટ અને વેસ્ટ એસી છે ત્યાં બીએલઓ.
અડસઠ ઈ સ્કૂલમાંથી આ શિક્ષકોને બસો શિક્ષકો લીધા.
અસી સ્કૂલ છે, સિક્સટી એટ.
વિચાર કરી લો સાહેબ કે ઈ સ્કૂલનું તો ભણવાનું ઠપ થઈ ગયું.
ભણતર એમાં ક્યાં કઈ રીતે આપી શકે?
ચલો देखते हैं ना, वो थोड़ा बीएलઓ ये।